મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? જય હનુમાન દાદા. આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે પાછો vlog સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે ક્યારેક ક્યારેક vlog બનાવતા રહેવી છે, ક્યારેક ક્યારેક નહીં બનાવતા, કામના અભાવના લીધે. દુકાને બેહવાનું હોય એટલે કામના અભાવના લીધે નથી બનાવતા. તો એ તો હવે તૈયાર બિયાર થઈને કપડાં બપડા સુકવવા જાય. શું છે તો આજ તો ટીપણાને એવું બધું વિસળી નાખ્યું હો, કારણ કે આજે પાણીનો વારો છે, એટલે પાણી આવવાનું છે, એટલે પાણીનો વારો છે, પાણી આજે આવશે એટલે કરવું પડે. એવી ટાઈટનું કામ કરવું એટલે જો આ બધું પલાળી માર્યું,
હોય હોય.
બધું ધોઈ નાખ્યું એને અત્યારમાં. આવામાં અત્યારે ટાઈટનું પાણીમાં હાથ બોળવું તમને ખબર છે ને કેમ થાય, થઈ જાય તો એને ધોઈ નાખ્યા. હા, આમ જોવે કેમ એવું છે. તો આજે એક જમણવાર છે ને ત્યાં જમવા જવાનું છે. હે, હું કે ક્યાં ફૂટી એમ ન જાય ને, ફૂટી જાય તને ફોડી ન નાખું. લે કેડડી ફૂટી જાય તો લે. ભાઈ આ ચોકી ધોઈ નાખી, ક્યારે કેટલા દી નથી ધોઈ, 2-3 દિવસ ધોઈ નાખે એટલે વાંધો ન આવે. ચા વાળી બગડે ને, તપેલા ને બપેલા નાના નાના જો આવું બધું હોય અમારે કરવું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજે છે શનિવારે, એટલે આજે કાંઈ ચા પાણી કે નાસ્તો એવું કંઈ કરવાનું છે નહીં. હમણાંથી તો જો કે ચા પાણી બંધ કરી દીધા સવારે.
રોજ જાણે કરતા હોય એમ, રોજ જાણે કરતા હોય એમ.
હે હા, એટલે આપણે એટલે કેવી છે એમ કે આમ રોજ આપણે નથી કરતા, હવે આજ બંધ કરી દીધો નાસ્તો ને એવું બધું. થોડુંક આ શરીર ઓછું પડે, પણ મારી ઓછું પડતું નહીં, ગમે એમ હોય
વધે.
વધતું જાય. કોમેન્ટમાં લખજો ને શરીર પાછું પાડવા માટે શું કરું, ડાયટિંગમાં શું શું લેવું. હવે ડાયટિંગમાં તો જોયું છે હું હું લેવી, શાક તો લેવું પડશે ને ડાયટિંગમાં. હે ભૂમિ, હું હું લઈશું ડાયટિંગમાં?
કારેલાનું જ્યુસ.
કારેલા ને કારેલાનું જ્યુસ પછી ભાવે નહીં ને આપણને, કડવું કડવું લાગે.
તમારે ઉતારો, મારે ક્યાં ઉતારવાનું?
હે
મારું મીડિયમ જ છે, માપ જ છે.
રેવા દે ને, તારે તે તાર 5-10 કિલો ઉતારવાનું હો, રેવા દે. હા વાળી તું પાસ કે મારે મીડિયમ છે, એટલે તારે કઈ મીડિયમ નથી શરીર, મારી જેમ ફાઇન જ છો.
લગ્ન પહેલા છે ને બધા પાતળા હોય, પણ લગ્ન પછી જાડા થઈ જાય કે ખાય ખદોડીને એને ઘરે ઘરે બેસી રહેવું, એટલે પછી કાંઈ જાડા થઈ જાય બધા. પણ હું બહાર કામ કરવા જાઉં તોય હું જાડો થઈ જાઉં, એનું શું કારણ? ક્યાં ગણાય ધાબા ઉપર એ કપડાં ઉકવવા જાય ધાબા ઉપર.
ભાવનગર.
ભાવનગર જવું છે? કેમ
બસ હવે નથી રહેવું.
ક્યાં? એટલે લગ્નની તૈયારી કરે છે, પણ હવે લગ્નની તૈયારી ક્યારે થાય કઈ નક્કી ન કહેવાય. લગ્નમાં જવાનું છે? હે,
જવાનું તો હોય જ છે ને લે.
પણ આમંત્રણ આવે તો જાય ને.
આવવાનું જ છે, આમંત્રણ નહીં આવે?
મને તો થોડું થોડું નથી લાગતું કે આવશે.
આવે જ તે.
આવશે? મને એવું નથી લાગતું કે આમંત્રણ આવશે.
તો કઈ નહીં.
આમંત્રણ વગર તો કઈ લગ્નમાં જવાય નહીં, આમંત્રણ આવે તો જવાય. હવે જોઈ છે, આમંત્રણની રાહ છે અમને. આપણે તો કઈ તૈયારી કરી નથી, એ તૈયારી કરે છે લગ્નની. આપણે તો શું હોય, આ બે જોડી કપડાં લઈને હાલતા. હું આમ જોશ હવે સારું, તમે વ્લોગમાં બન્યા રહીજો. એ તો ભાઈ કપડાં સુકવવા અને અમે હું તે હવે જાઉં છું, થોડીક રીલ્સ ને ઉતારવાનું છે, ઉતારી લેવી, પછી માલ લેવા જવાનું છે.
એલો ના કટકો
હે
ઘરમાં મૂકજે ને, અમારા ભાગનો છે.
ત્યાં મૂકી હું હમણાં મૂકું હો.
જો ને માર ધાબે જાવ.
લા કટકો લેવા દેવા આવી ઠેર, કટકો કાંક કામનો હોય છે. જો આવો હો, ક્યાં ભાવનગર આવજો, રામે રામ. એ ભાવનગરની જગ્યાએ ગઈ ધાબા ઉપર સુકવવા કપડાં. તો જો અહીંયા આપણે શનિવાર છે ને, એટલે આજે છે ને બે દીવા કરી નાખ્યા માતાજી, એક હનુમાન દાદાના નામનો અને એક મા ચામુંડમાના નામનો. શનિવારના હિસાબે આજે હનુમાન દાદાને પણ યાદ કરવા પડે, કારણ કે આપણે શનિવાર રહેવી છે, તો આજે એકટાણું કરવું પડશે. બપોરે જમવા જવીને ત્યાં નકર સાંજે કરું છું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. જો હવે અત્યારે થોડીક નાની એવી બધી હે ને રીલ્સ ઉતારી લીધી છે. જો એ ગોડી બોડી લીધી, આ સ્ટેન્ડ હે ને ભાંગી ગયું હતું, જોવા દે તો સ્ટેન્ડ આપણે કસ્ટમર સબસ્ક્રાઈબરને દેખાડી દેજો. આ સ્ટેન્ડ જો ને ભાંગી ગયું હતું, બસ બસ સ્ટેન્ડ ભાંગી ગયું હતું ને તે નવું લેવા જવું પડ્યું. 200 ને હા 200 199 નું આવે.
199 હું 200.
જો હા, આ સ્ટેન્ડ જો ને ભાંગી ગયું, પહેલાં એ લાઇટ વાળું હતું, પણ હવે આ હે ને આપણે કરી નાખ્યું કમ્પ્લેટ, નવું મંગાવી લીધું.
લાઈટ એ જે થાય જ તે, ખાલી આ ઓલું તૂટી ગયું ફોન.
અહીંયા હે ને ફોન આ સ્ટેન્ડમાં ફોન મૂક્યું ને એટલે ક્યારેય હે ને પડવાની બીક નહીં, કારણ કે ફોન થોડોક મોંઘો હોય એટલે નહીં પડી પડી ગયો હોય પાછો કેવરાવે, એટલે ફોન પડવાની હાવ એટલે હાવ બીક હોય ગઈ. જો એને હાડી બાડી બદલાઈ નાખી હતી. મેં તો એના કપડાં પહેર્યા હતા.
જમવા જવાનું.
જમવા જવાનું.
જમવા જવાનું છે એટલે થોડા કપડાં બપડા બદલાઈ નાખ્યા. જોયું હવે ત્યાં કેવો માહોલ છે ને, પછી કાંઈક વિચારશું આગળ.
પેલા તમે જમી આવજો, પછી મને ને ઝીણું મૂકી જાજો ને પછી વહી આવજો. પછી હું જમી લઉં એટલે ફોન કરીશ, લઈ જજો અમને બેને, બરોબર?
એવું છે? હા, તે હાલો જોયું છે, હાલો પેલા પછી કાંઈક વિચાર્યું. એટલે પછી વિચારવાનું હોય ને, પેલા આપણે જોઈ લેવી, પછી જો તને એમ લાગે તો જમવા લઈ જઈશ, નક પછી હું એકલો જમી આવીશ.
સાના મના બેહો તો કાંઈ નહીં, તો ન લઈ જાય તો હું રાંધી નાખું. મને મમ્મી કઈ ગયા છે, જઈજો એમ.
મમ્મી કઈ ગયા છે, પણ તે જોયું ને આપણે હાથ ગણું તો એ નહીં, હાથ ગણું જોઈ જઈએ પેલા. એટલું છે. મોઢું બગાડી, મોઢું આ મારું રાખ, મોઢું બગાડવા માંડે. જો લાડવા ખાવા ના પાડે ને મોઢું હોય તો બગાડવા માંડે. શું કરવું હવે?
તમે પાણીની બોટલ લઈને જઈજો, શનિવાર છે આજ.
શનિવાર છે, મને ખબર. હાલ પેલા અંદર મૂકી દે. હાલ આ બધું છે ને કોકો આમ જો આમ જો કરે. સ્ટેન્ડ બેન્ડ આ ગોઠવી દેવી પાછું. રીલ્સ બીલ્સ બધી પૂરી થઈ ગઈ છે. તો હવે અમે હે ને કન્ટિન્યુ અમારી દુકાનને એવું ખોલી નાખવી. તો તમે વ્લોગમાં બનાવી રહીજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો પાછા. હા, જો એ બધી ખુરશી ને બુરશી બધું બહાર હતું ને બધું અંદર લઈ લીધું, કારણ કે થોડીક નાની એવી રીલ્સ તો રોજ રોજ નાની નાની નાખવા માંડવી ને હજી એટલું બધું લોકેશન નથી આવતું, થોડોક સમય થાય છે.
આવવાનું જ છે થોડાક અઠવાડિયા પછી લોકેશન.
લગ્ન પ્રસંગમાં જ આવી ને એટલે હમણાં લોકેશન આવશે ને બધું વ્લોગ ને એવું બધું એડિટિંગ ને બધું સારું થશે.
તાર બધું હારે લઈ જવાનું,
હારે લઈ જઈશું ને ડિંગલ ને બિંગલ ને માયક ને બાયક ને બધું લઈ જવું હોય હારે.
બે ઠેલા લઈ લેવાના હારે.
અને પછી એને બગલી બાગમાં ને ફગલી બાગમાં ને બોલ તળાવના ને બોલ તળાવના બધી જવું છે ફરવા. ફરવા જાય પછી કોકને ગમે ન ગમે તો
કોને ન ગમે?
હા, પછી બ્લોગ જોઈને બળતરા કરે તો
કરવા વાળાને કરવા દેવાય,
આપણે તો બ્લોગ બનાવવાના જ છે, ગમી કે તોય તે કા.
જોવા વાળા જાય તો આપણે હું બળતરા કરવી છે?
એટલે હવે એને કન્ટિન્યુ બ્લોગ બનાવવાના છે અને ઉતારવાના છે. જો ક્યારેક ક્યારેક વચમાં બ્લોગ નહીં આવે, કારણ કે કામના હિસાબે, તો રીલ્સ તો આવી જ જશે, શોર્ટ video.
આપણે ક્યારે ફરવા ગયા વિચારો તો, ક્યારે ગયા હતા
ક્યારે ફરવા ગયા? ક્યારે ગયા તા? હમણાં હમણાં જ નતા ગયા ભાવનગર?
આપણે?
ના ના,
સેજન સાંડલા નક્કી કર્યા. ના ના, સાંડલા નહીં, ત્યાં રામાપીરનો ઓલો રામ દરબાર હતો ત્યારે ગયા હતા.
ક્યારે ગયા તા કા?
ભગુડા, કોટડા ને બગદાણા. પછી કઈ ગયા આપણે?
હા બસ, પછી આપણે ગયા નહીં હનીમૂન કરવા શિમલા?
My
Shimla ની આ બધે નતા ગયા?
સાના મના બેહવાનું.
શિમલા ગયા તા, પછી મનાલી ગયા તા, સાઉથ આફ્રિકા ગયા તા, બધે ગયા તા, નતા ગયા?
તમે ગયા હશો સપનામાં,
સપનામાં જો કે સપનામાં ગયા તા, પણ રિયલમાં જઈશું.
હું નથી ગઈ.
થોડા ઘણા યુટ્યુબર બની જાય નાના એવા. આપણે નાના એવા બનવાનું, બહુ મોટા નથી બનવું, નાના એવા યુટ્યુબર બની જાય ને પછી જઈશું ફરવા. હા, ઓડી ગાડી લઈને. ઓડી આપણે ઓલી આપણે ટુ વ્હીલર ફોર વ્હીલર હતી નાની એવી દઈ દીધી છે. હવે નવી ગાડી જ્યારે આવે ત્યારની વાત ત્યારે
જ્યારે એટલે ટૂંક જ સમયમાં,
આવશે, ટૂંક સમયમાં આવી જશે. એટલે લખાવી નાખી હવે ક્યારે આવે ત્યારે નક્કી નહીં કા,
ટૂંક જ સમયમાં એનો થોડોક આમ દિવસ હોય ને એવો,
દિવસ આવે ને ત્યારે એવું છોડાઈ લેવાની છે. એટલે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહીજો.
એક એવો દિવસ આવે ને
તો હવે જાય છે માલ લેવા, પહેલાં માળિયાત પાસે માલ લઈ આવું દુકાનનો અને પછી જમીએ.
મને આવું છે.
જો મિત્રો, અત્યારે આપણે દુકાને છાના માના બેસી ગયા છીએ અને 4 વાગી ગયા. 4 ને આમ તો 5-6 વાગી ગયા, એટલે ચાનો ટાઈમ થઈ ગયો છે. તો મેં કીધું લાઈને થોડીક ચાની ચુસ્કી મારી લો.
મને બાબુ પાછળનો માવો, ભોલા પાછળનો માવો.
એક બાબુ પાસે, એક ધોળું પાસે. હાલો, એક બાબુ, એક ધોળું, બે.
એક દવા વાળી બોટલ, ગ્લાસ.
હાલો હાલો, 20 પાછા. 10 વાળી બોટલ, એક ગ્લાસ.
હા.
હાલો, 10 રૂપિયા. બોટલ ઠંડી આપો.
હા, હજી લેવો છે.
હું આપું બોલો.
ચાર ઓલા તલ આપી દીધું.
માંડ ચા પીવા બેઠો ને આ ગ્રાહક આવી ગયા. શું કરું? પેલા ગ્રાહકને દેવું જ પડે, પછી ચા પીવાય નહીં. આજે શનિવાર છે ને એટલે થોડીક ચા પી લેવી, કારણ કે શનિવાર ખાધું બપોરે એકટાણું કર્યું, પણ તો હવે ભૂખ તો લાગી જાય. કે શરીર આવડું મોટું મોટું શરીર, જેમ શરીર મોટું ને એમ ભૂખ વધારે લાગે, એ ખાસ નોંધવા જેવી વાત છે. ખાસ એટલે ખાસ નોંધવા જેવી વાત છે. જે શરીર જેને પાતળા છે ને એટલે બહુ ભૂખ ન લાગે, એને ખાવાનું ઓછું હોય. પણ જેના શરીર બહુ મારી જેમ તગડા છે ને એટલે ભૂખ વધુ લાગશે. જેમ શરીર મોટું એમ ભૂખ તો વધુ લાગવાની નહીં. એટલે જો તમારે ભૂખ ઓછી લગાડવી હોય અને ઓછું ખાવું હોય તો શરીર પાતળું રાખો, મારી જેમ જાડું કરવું નહીં. હું કોશિશ કરું છું પાતળું પાડવાની, પણ પડતું નથી. તો ચા પી લેવી, ત્યાં સુધી તમે પણ ચા ચુસ્કી મારી લો.